તો આગળ હવે આપણે વાત કરીએ નવસારીની, તો navsari મહાનગરપાલિકા દ્વારા પર્યાવરણ સંરક્ષણ અને રોજગારી સર્જનને ધ્યાનમાં રાખીને એક અનોખી અને પ્રશંસનીય પહેલ હાથ ધરવામાં આવી છે. શહેરના વિવિધ મંદિરોમાંથી દરરોજ મોટી સંખ્યામાં ફૂલોના નૈવેદ્ય એકત્ર થાય છે, જેને અગાઉ કચરામાં ફેંકી દેવામાં આવતા હતા, પરંતુ હવે પાલિકાએ આ ફૂલોને ઉપયોગમાં લેવાનો નવો માર્ગ શોધી કાઢ્યો છે. મંદિરોમાંથી એકત્ર કરાયેલા ફૂલોને સૂકવીને સ્થાનિક સ્વસહાય જૂથોની મહિલાઓ દ્વારા અગરબત્તી અને ધૂપનું ઉત્પાદન કરવામાં આવે છે. આ પહેલથી દ્વિગુણો ફાયદો મળી રહે છે. પ્રથમ, ફૂલોના કચરાનો યોગ્ય ઉપયોગ થવાથી પર્યાવરણ પ્રદૂષણમાં ઘટાડો થાય છે. બીજું કે સ્વસહાય જૂથની મહિલાઓને ઘર આંગણે જ રોજગારી મળી રહે છે. બનાવેલી અગરબત્તી અને ધૂપ navsari શહેરના લોકોને બજાર ભાવ કરતા ઓછી કિંમતે ઉપલબ્ધ કરવામાં આવશે અને જેથી સામાન્ય નાગરિકોને સસ્તી પૂજા સામગ્રી મળી રહે. અને navsari પાલિકાના અધિકારીઓએ જણાવ્યું કે આ યોજના માત્ર પ્રાયોગિક સ્તરે જ નહીં, પરંતુ લાંબા ગાળે મોટા પાયે અમલમાં મૂકવાની છે. શહેરના અન્ય વિસ્તારોમાં પણ આ પહેલને આગળ વધારવાની યોજના છે. આ પ્રોજેક્ટ અંતર્ગત હાલ 50 જેટલી મહિલાઓને સીધી રોજગારી મળી રહી છે, જ્યારે ભવિષ્યમાં આ સંખ્યા વધવાની શક્યતા છે. સ્થાનિક નાગરિકોએ પણ આ પહેલનું હર્ષભેર સ્વાગત કર્યું છે. તેમનું કહેવું છે કે મંદિરોમાં ચડાવેલા ફૂલનો ઉપયોગ અગરબત્તી અને ધૂપ બનાવવામાં થાય છે, તે એક પવિત્ર કાર્ય છે અને આથી પર્યાવરણનું રક્ષણ પણ થાય છે અને મહિલાઓને આર્થિક સશક્તિકરણનો માર્ગ પણ મળે છે. આ પહેલથી navsari મહાનગરપાલિકાએ કચરાથી કલ્યાણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, જે અન્ય શહેરો માટે પણ પ્રેરણારૂપ બની શકે છે.